એક્કા ડબલની સ્કીમ આપનાર, રોકાણના નામે લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર, વળતરના નામે લોકોને બાટલીમાં ઉતારનાર મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા હાલ ભૂગર્ભમાં છે. રોકાણકારો પાસે રોકાણ કરાવી સારા વળતરના નામે કરોડોની છેતરપિંડી તેણે આચરી છે. ત્યારે બીઝેડ પોન્ઝી સ્કીમ અંગે ન્યૂઝ એટીને મોટો ખુલાસો કર્યો છે. ન્યૂઝ એટીનની ટીમ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના ઘરે પહોંચી. આલિશાન બંગલામાં મોંઘીદાટ ત્રણ લક્ઝુરિયસ ગાડીઓ જોવા મળી તેના ઘરની બહાર. ઘર પર તેમની માતા અને બહેન હાજર હતા, પરંતુ પરિવારજને કશું પણ બોલવા તૈયાર ન હતા. પરિવારજનો કૌભાંડથી અજાણ હોવાનું તેઓ જણાવી રહ્યા છે. તેમજ ભૂપેન્દ્રસિંહ ત્રણથી ચાર દિવસથી ઘરે આવ્યો નથી તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. લોકોના પૈસે અય્યાશી કરનાર મહાઠગ ભૂપેન્દ્ર સાબરકાંઠાના ઝાલાનગરમાં રહે છે. ઘટનાના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. આલિશાન ઘર ભૂપેન્દ્ર ઝાલાનું.
બીઝેડ પોન્જી સ્કીમમાં જે રીતે લોકોએ ઇન્વેસ્ટ કર્યા અને ત્યારબાદ જે ભાંડો ફૂટ્યો છે તેને લઈને સીઆઈડી ક્રાઇમે તપાસ તેજ કરી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે એલઓસી પણ જાહેર કરવાની કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે ન્યૂઝ એટીન એક્સક્લુઝિવ એમના ઘરે પહોંચી છે, ત્યાં વાત કરવાની કોશિશ કરી કે કંઈ બોલવા એ લોકો તૈયાર હોય, પરંતુ તેમને ખબર જ નથી કે ભૂપેન્દ્રસિંહ ક્યાં છે. તેમને આ ઘટનાથી ખબર નહીં હોવાનું તેમના પરિવારજનોનું કહેવું છે. ત્યારે આપ જોઈ શકો છો કે આલિશાન ગાડીઓ છે, આલિશાન વસ્તુઓ છે, એ તમામ અહીંયા દેખાઈ આવે છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કરોડોનું કૌભાંડની વાત છે, છ હજાર કરોડનું કૌભાંડની અત્યારે વાત સામે આવી રહી છે. ત્યારે તપાસ જે છે સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. હકીકત શું છે તે તપાસ બાદ ખ્યાલ આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાતની અંદર જે પોન્જી સ્કીમની વાત સામે આવી છે, બહુ સમય બાદ આ પ્રકારની એક મોટું કૌભાંડ જે ગુજરાતમાં સામે આવ્યું છે તેને લઈને કાર્યવાહીનું જે છે સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તપાસમાં હકીકત શું છે એ તપાસ બાદ ખ્યાલ આવશે ખરેખર ઘટનામાં રિયાલિટી શું છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે સમગ્ર મામલો છે તે ખૂબ જ ચર્ચાસ્પદ છે, કારણ કે સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે અને કરોડો રૂપિયાની જે વાત છે ત્યારે પરિવારજનો કહે છે અમને કંઈ ખબર નથી એ ક્યાં છે, કોણે શું કર્યું, કોઈ એમને આઈડિયા નથી. જેથી અત્યારે પોલીસ જે છે તે કાર્યવાહી કરી રહી છે, તપાસ કરી રહી છે અને તપાસ બાદ જે છે સમગ્ર હકીકત સામે આવશે કે રિયાલિટી શું છે અને ક્યાં છે ભૂપેન્દ્રસિંહ. અત્યારે તેમને પકડવા માટે પણ સીઆઈડી ક્રાઇમની ટીમો અત્યારે અલગ અલગ જગ્યાએ જઈ રહી છે. કેમેરા પ્રકાશ દેસાઈ સાથે નવીન ઝા, ન્યૂઝ એટીન ગુજરાતી, ઝાલાવાડ, હિંમતનગર, sabarkantha.
અને આજ અંગે વધુ માહિતી મેળવીએ. સંવાદદાતા નવીન અમારી સાથે સીધા અહીંયા જોડાયેલા છે. નવીન, આલિશાન ઘર એક બાજુ, ઘરની બહાર મોંઘીદાટ ગાડીઓ, આ સીધી રીતે સંકેત છે લોકોના પૈસે અય્યાશી કરી રહ્યા છે આ ભૂપેન્દ્ર ઝાલા. અને હાલ ત્રણથી ચાર દિવસથી તેઓ ઘરે નથી આવ્યા તેવું પરિવારનું કહેવું છે. તો ક્યાં છે તેને લઈને કોઈ ભાળ મળી છે?
હેતવી, જે રીતે પરિવારજનોનું કહેવું છે કે ત્રણથી ચાર દિવસ થયા તે ઘરે નથી આવ્યો, ક્યાં છે કોઈને ખબર નથી. સીઆઈડી ક્રાઇમે પણ એલઓસી જે છે તે જાહેર કરવાની કાર્યવાહી કરી ચૂકી છે. ત્યારે અમે પણ અત્યારે જે તેનું જે ઝાલાનગરની બહાર જે સૌથી પહેલાં ઓફિસ ખોલેલી હતી તેને તે ઓફિસ પાસે છીએ અને ક્યાંક ને ક્યાંક એ ઓફિસ આવી અનેક એને ખોલી છે કે જે અમદાવાદ, હિંમતનગરની અંદર, sabarkantha, અરવલ્લી, બરોડા અનેક જગ્યાએ એની પોતાની આવી ઓફિસ ખોલેલી છે. પરંતુ આ જે છે તેના ઘરની બિલકુલ નજીક આ સૌથી પહેલાં જે ઓફિસ ખોલી હતી એને તે ઓફિસ ત્યાં પહોંચ્યા છીએ અને જે રીતે સામે આવી રહ્યું છે કે તમામ જગ્યાએ તેને અલગ અલગ એજન્ટો મૂક્યા હતા, અલગ અલગ એમાં ઇન્વેસ્ટર હતા, જેમાંથી કેટલાક એજન્ટ જે છે સીઆઈડી ક્રાઇમની રડારમાં આવી ચૂક્યા છે અને તેમની પૂછપરછ જે છે તે પણ કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક કેટલાક પોલિટિકલ લોકો પણ આમાં જો સામેલ હોય, એટલે કે તેમનું પણ ઇન્વેસ્ટમેન્ટ હોય અથવા તો તેમનું ક્યાંક ને ક્યાંક ઓળખતા હોય, એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. પરંતુ સીઆઈડી ક્રાઇમ હજી સુધી ઓફિશિયલ કોઈ માહિતી એ પ્રકારની બહાર નથી આવી. પરંતુ જે રીતે છ હજાર કરોડનું કૌભાંડ અને તેમના ઘર જે એક્સક્લુઝિવ દ્રશ્યો ન્યૂઝ એટીન પાસે છે કે આલિશાન ઘર છે જેની અંદર પોર્શ ગાડી છે, મેકબે, વોલ્વો જેવી કરોડો રૂપિયાની ગાડીઓ જે છે તે ગાડીઓ ક્યાંથી આવી? કારણ કે એક સામાન્ય વ્યક્તિથી આટલા મોટા સુધી પહોંચવા પાછળ આવું ટૂંક સમયમાં તો સવાલ એ જ થઈ રહ્યો છે કે ટૂંક સમયમાં આટલા પૈસા ક્યાંથી આવ્યા, તે સૌથી મોટો સવાલ છે. અત્યાર સુધીમાં સીઆઈડી ક્રાઇમે છ હજાર કરોડનો આંકડો તો આપી દીધો છે, પરંતુ પોલીસનું કહેવું છે, સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે આંકડો હજી વધી શકે છે, તેમાં કોઈ બેમત નથી. હજી આ કરોડોનો આંકડો જે છે તે વધુ આવી શકે છે. ક્યાંક ને ક્યાંક હેતવી જે વાત છે કે આ જે લોભામણી સ્કીમો આપતો હતો, લોભામણી જે ફરવાની એક સ્કીમ હતી, સાથોસાથ જે દસ હજારના ત્રીસ હજાર, ત્રીસ હજારના એંસી હજાર, એ પ્રકારે ત્રીસથી ચાલીસ ટકા સુધી, એટલે દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, એ રીતે અનેક લોકોને અલગ અલગ લોકોને અલગ અલગ જે છે પોન્જી સ્કીમ આપતો હતો, એ પ્રકારની માહિતી પણ સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે. જોકે અત્યારે ભૂપેન્દ્રસિંહ જે છે તે ફરાર છે, તે ક્યાં છે કોઈને ખબર નથી, પરંતુ સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે ટૂંક સમયમાં તેને પકડી લેવામાં આવશે, કારણ કે તેની સામે જે છે એલઓસી જે જાહેર કરવા માટેની પોલીસની પ્રોસિજર હોય છે તે પ્રોસિજર કરી દેવામાં આવી છે અને ઇમિગ્રેશન જે છે ગમે ત્યારે એલઓસી એટલે કે લુકઆઉટ નોટિસ જાહેર કરી દેશે, જેથી તે વિદેશ ભાગતા ભાગે તે પહેલા તેને એરપોર્ટથી પકડી શકાય. તો કહી શકાય કે તેને પકડવા માટે ચારે બાજુથી પોલીસે અત્યારે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ અત્યારે ક્યાં છે તેની જાણ નથી અને અત્યારે ઇન્વેસ્ટર્સ છે કેટલાક લોકો બોલવા તૈયાર નથી, એની પાછળ કારણ શું છે એ પણ સીઆઈડી ક્રાઇમ શોધી રહી છે. હેતવી,
બિલકુલ નવીન, એક રીતે કહી શકાય કે એક રીતે કહી શકાય કરોડો રૂપિયાનું તેણે લોકોનું કરી નાખ્યું છે અને બીજી બાજુ આટલા બધા રૂપિયાનું જો તેણે લોકો સાથે છેતરપિંડી આચરી હોય તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે રાજકીય વર્ગ સાથે સંકળાયેલો હોય તેવા પણ ક્યાંક સંકેતો મળી રહ્યા છે. તો તેને લઈને કોઈ અપડેટ છે?
બિલકુલ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે કે આટલી પીઠબળ કોણું છે, કારણ કે એટલા એક પીઠબળ વગર આટલા એક સામાન્ય વ્યક્તિ આટલી હદે પહોંચે તે શક્ય નથી. ત્યારે આપણી સાથે જે સ્થાનિક જે પત્રકાર છે તે બી છે ઈશાન, તેમને પૂછીશું કે શું લાગે છે કઈ રીતે આની પાછળ એની લોભામણી જાહેરાત કરી હતી. ઈશાન, કે આ સ્કીમ શું હતી, કઈ રીતે સ્કીમ આપતો તે?
ચોક્કસ કે આમાં ખાસ કરીને જે કોઈ પણ ઇન્વેસ્ટર, કોઈ પણ વ્યક્તિ જાય તો તેને એકના ડબલ કરવાની સ્કીમની લોભામણી લાલચ આપતા હતા. ખાસ કરીને જે જે રૂપિયા કોઈ દસ હજાર આપતો, દસ હજારના ત્રીસ હજાર કરીને આપતા, રિટર્ન આપતા. એ રીતે લોકો લાલચમાં લાલચમાં આવીને મોટી મોટી સંખ્યાઓ પણ મોટી મોટી રકમો મૂકતા હતા અને ધીરે ધીરે જે છેલ્લા ત્રણથી પાંચ વર્ષમાં જ આ જે એકના ડબલ કરવાનો જે આ સમગ્ર મામલો છે બહાર આવ્યો હતો. અને અત્યારે હાલ તો આ દિશા જે સીઆઈડી ક્રાઇમની ટીમે દરોડા પાડ્યા ત્યારથી જ તમામે તમામ જેટલી ઓફિસો છે તમામે તમામ ઓફિસો બંધ જોવા મળી રહી છે. તો આ ઉપરાંત જે બહારથી ટીવી લાવીને જે બનાવતા હતા અને જે અહીંયાથી બીજે
અચ્છા, એ પણ જાણવા મળ્યું કે સૌથી પહેલા જે ટીવી એસેમ્બલ કરતો હતો, ટીવી રિપેરિંગ કામ કરતો હતો, એટલે ટીવી રિપેરિંગ કરવા વાળો વ્યક્તિ કરોડો અબજોનો માલિક કઈ રીતે બની ગયો ટૂંક સમયમાં જ?
હા, આમાં કેવું છે કે જે એસેમ્બલ ટીવી છે, એસએમ બીઝેડ નામ સાથે અત્યારે હાલ તો જે અલગ અલગ જગ્યાએથી બીઝેડ ટ્રેડર્સની દુકાનો ખોલી છે. એક બનાસકાંઠામાં પણ છે, હિંમતનગર ખાતે પણ છે, મોડાસા ખાતે પણ, અને ત્યાં અલગ અલગ ટીવી હોય, ફ્રીજ હોય, પંખા હોય, આ પ્રકારની અલગ અલગ બ્રાન્ડ બીઝેડના નામ સાથે ત્યાં વેચાણ કરી રહ્યા છે. અને એના કારણે આ જે સમગ્ર મામલો સામે આવ્યો ત્યારથી તમામ દુકાનો ઉપર અત્યારે હાલ તો તાળા જોવા મળી રહ્યા છે.
હેતવી, બિલકુલ અત્યારે તાળા છે, પરંતુ મેં કીધું એ પ્રમાણે સામાન્ય ટીવી રિપેરિંગ કરવા વાળો વ્યક્તિ અને જે સામાન્ય ઘરમાં રહેવાવાળો વ્યક્તિ ચાર વર્ષમાં અબજોપતિ કબજોપતિ બની જાય તે સવાલ ઊભો કરે છે કે કેમ કે આટલા શોર્ટ ટાઈમ આટલા રૂપિયા ક્યાંથી લાવ્યો એ સૌથી મોટો સવાલ છે. ત્યારે અત્યારે જે છે પોલીસ એ તપાસ કરી રહી છે કે એની પાછળ કોણ છે, કેટલા એજન્ટો હતા, કારણ કે એવી પણ વાત સામે આવી રહી છે કે કેટલાક એવા લોકોના પૈસા છે કે જે એક સારી જગ્યાએ જોબ કરતા હોય, ખાતામાં નોકરી કરતા હોય, એ પ્રકારની પણ વાત સામે આવી રહી છે. તો એ તમામ દિશામાં અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. હેતવી,
બિલકુલ, કહી શકાય કે નવીન, હિંમતનગર બાદ રાજુલાની ઓફિસનું પણ કનેક્શન અહીંયા બહાર આવી રહ્યું છે, એટલે ત્યાં કોઈ કામ કરતું હોય તેની કોઈ પૂછતાછ માટે તેની ધરપકડ કરવામાં આવી હોય તેને લઈને કોઈ માહિતી છે કે કેમ, અને જે જે લોકો સાથે છેતરપિંડી થઈ છે તેના નિવેદન પોલીસે નોંધવાની પ્રક્રિયા હાથ ધરી છે કે કેમ?
પોલીસે અત્યારે જે નનામી અરજીના આધારે હેતવી તપાસ કરી રહી હતી અને હવે જે છે પોલીસે કાલે પણ મીડિયા સમક્ષ એક જાહેરાત જાહેરાત કરી છે કે જે પણ લોકો એમાં ભોગ બનનાર છે તે સામે આવી શકે છે અને પોલીસની મદદ કરી શકે છે. માત્ર મેં કીધું એ પ્રમાણે કે ઉત્તર ગુજરાત મેઇન ટાર્ગેટ ઉપર હતું, જેમાં sabarkantha, અરવલ્લી અને સાબરકાંઠામાં ખાસ કરીને હિંમતનગર છે, પછી એમનું ગામ છે તેની આજુબાજુ અરવલ્લીમાં જે છે મોડાસા, માલપુર, પછી ગાંધીનગર, એ તમામ જગ્યાએ તેને જે રીતે ઓફિસ ખોલી હતી અને તે વગ ધરાવતો હતો, તો ક્યાંક ને ક્યાંક પીઠબળ હોય કોઈ એની પાછળ એવું લાગી લાગી રહ્યું છે અત્યારે. એટલે એ અલગ અલગ દિશાઓમાં અત્યારે પોલીસ તપાસ કરી રહી છે, તમામ મુદ્દાઓને ખાસ ધ્યાન રાખીને અને કોણ કોણ છે એની પાછળ એ તમામ લોકોને પકડવા માટે, કારણ કે એજન્ટો અત્યારે એક એજન્ટ એમના હાથમાં આવ્યા છે ઓફિશિયલી, બાકીના એજન્ટો અત્યારે વોન્ટેડ છે. તો એજન્ટો કોણ હતા, એજન્ટોને શું મળતું હતું, એ તમામ દિશાઓમાં અત્યારે બીઝેડ ગ્રુપના જે બી એજન્ટો હતા તે લોકોને પણ પકડવાની સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ દિશાઓમાં કાર્યવાહી ચાલી રહી છે. હેતવી,
નવીન, સૌથી પહેલા ન્યૂઝ એટીનની ટીમ ભૂપેન્દ્ર ઝાલાના ઘરે પહોંચી અને ત્યાં તેઓને માતા અને બહેન સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. અત્યારે અધિકારીઓ, સીઆઈડી ક્રાઇમની ટીમ તેમના ઘરે પહોંચી શકે કેમ? અને સાથે એક મહત્વની વાત એ પણ કે જ્યારે આપે તેઓના પરિવાર સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો એ લોકોના જવાબ કઈ રીતના હતા? ઘરમાં શું માત્ર ખાલી માતા અને બહેન જ હતા, અન્ય કોઈ સદસ્ય હતા કે નહીં?
હેતવી, મેં જે રીતે સૌથી પહેલા એના ઘરે ગયા અને તેના બહેન હતા, તે બહેન સાથે વાત કરવાની કોશિશ કરી. બહેને મારી જોડે વાત કરી, બહુ વિનમ્રતાથી વાત કરી છે કે અમને ખબર નથી કે ક્યાં શું થયું છે, અમે લોકો ઘરે રહેતા હતા. અત્યારે તેમના ઘરે જે છે તેમની માતા અને બહેન બે જ જણા છે, બીજા કોઈ ઘરમાં હાજર નથી. મેં એ બી પૂછવાની કોશિશ કરું કે પરબતસિંહ ક્યાં છે, કે પરબતસિંહ નથી ઘરે, એ પર વાત કરી. અને મેં કીધું ભૂપેન્દ્રસિંહ ક્યાં છે, તો કે છેલ્લા ત્રણ દિવસથી એ ઘરે આવ્યા નથી, ભૂપેન્દ્રસિંહ અત્યારે ક્યાં છે એમને ખબર નથી, એ પ્રકારની વાત તેમણે કરી છે. પરંતુ એક વાત તેમણે એ પણ કરી છે કે તે અત્યારે આ વસ્તુથી અજાણ છે અને શું થયું છે શું નથી થયું એમને ખબર નથી, એ પ્રકારનું રટણ લગાવી રહ્યા છે. પરંતુ હેતવી, એક સામાન્ય વાત છે કે આટલી હદે આટલા મોટું રોકાણ થતું હોય, આટલું મોટું પૈસા આવતા હોય ઘરમાં, ત્રણ ગાડી બહાર પડી હતી, મે બી મેબેક, પોર્શ, વોલ્વો જેવી હાઈ પ્રોફાઇલ ગાડીઓ પાંચ પાંચ કરોડની પડી હતી, આલિશાન બંગલો છે, તો આટલો સામાન્ય ભાઈ એમનો સામાન્ય નોકરી અથવા કંઈ બી કરતો હશે અને આટલી ઝડપથી આટલો રૂપિયા ક્યાંથી લાવ્યા? તો સવાલ તો એમના પરિવારને ખબર જ હશે, પરંતુ તે અત્યારે આ વાતને નકારી રહ્યા છે કે અમને આ કોઈ વસ્તુની ખબર નથી, કોઈ વસ્તુ અમને જાણ નથી, પરંતુ ભૂપેન્દ્રસિંહ ક્યાં છે એ બી અમને ખબર નથી, ત્રણ દિવસથી એ ઘરે નથી આવ્યો, એ પ્રકારની વાત એમણે કરી છે. અત્યારે એમના ઘરે માત્ર માતા અને બહેન જ હતા, બીજા કોઈ હાજર નહોતા. એટલે અમે રિએક્શન માટે બી પૂછ્યું કે તમે કોઈ રિએક્શન આપો, તમે શું કહેવા માંગો છો, પરંતુ તેમને રિએક્શન આપવાની સ્પષ્ટ ના પાડી કે અમારે મીડિયામાં હાલ કંઈ કહેવું નથી. હેતવી,
બિલકુલ, આ સાથે જ તેઓના ઘરની આસપાસના લોકો સાથે પણ વાતચીત કરવાનો આપે પ્રયત્ન કર્યો, ત્યાંથી કોઈ વાત બહાર આવી કે કેમ, કે કઈ રીતનો તેઓનો સ્વભાવ હતો, તેઓ ઘરે આવતા હતા ત્યારે તેઓની સાથે કોઈ આવતું હતું કે કેમ, અન્ય કોઈ રાજકીય પાર્ટીના લોકો આવતા હતા કે કેમ, તેને લઈને કોઈ માહિતી મળી છે?
બિલકુલ, એ એ પ્રકારે કોઈ પણ આજુબાજુવાળા પર કોઈ બોલવા તૈયાર નથી હેતવી, કારણ કે જે રીતે આ સમગ્ર કેસની અંદર હવે નામ આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે, તો લોકો પણ દૂર ભાગવાની કોશિશ કરી રહ્યા છે કે શું છે શું નથી, તેમને હાલ કંઈ ખબર નથી, એ પ્રકારની વાતો જે છે તે કરી રહ્યા છે. જો કે સવાલ એ છે કે આટલી મોટી હદે આ પ્રકારનું કૌભાંડ જે થયું છે અને કૌભાંડને લઈને આ પીઠ પર વગર મુશ્કેલ છે હેતવી સમજવું, કારણ કે અત્યારે સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે છ હજાર કરોડનું આ કૌભાંડ છે, એટલે કે આટલી મોટી રકમ. અને સૌથી મોટી વાત એ છે કે જે અત્યારે સામે આવી રહ્યું છે કે જે ભૂપેન્દ્રસિંહ છે તે તમામ પૈસા જે છે પોતાના તે બીટ કોઈનમાં બી ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા, એટલે કે બીટ કોઈનથી લઈને તમામ જે ક્રિપ્ટોકરન્સી છે તેમાં પણ તેના રૂપિયા છે, એટલે એ તપાસ થશે તો ક્યાંક ને ક્યાંક મોટા આંકડાઓ, મોટા ખુલાસાઓ સામે આવી શકે તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે તો સીઆઈડી ક્રાઇમ અલગ અલગ દિશાઓમાં તપાસ, જે દસ્તાવેજી પુરાવાઓ એ લોકો એકત્રિત કર્યા છે એ પુરાવાઓને કબજે કરવાની કામગીરી જે છે તે કરી રહી છે.
બિલકુલ, આમાં આ બીઝેડ જે કંપની છે તેમાં કેટલા ભાગીદારો છે અને કેટલા સમયથી તેઓ આ કંપની ચલાવે છે? કારણ કે એ પણ તપાસવાનું રહ્યું કે જો આટલા શોર્ટ ટાઈમમાં છ હજાર કરોડ રૂપિયાનો આંકડો અત્યારે આપણી પાસે છે કે જે હજી પણ વધી શકે છે, અને જેમ આપે કહ્યું કે ક્રિપ્ટોકરન્સીમાં તેનું રોકાણ છે, એટલે આંકડો ઘણો જ મોટો જોવા મળી શકે છે. તો કેટલા કેટલા ભાગીદારો છે અને કેટલા સમયથી આ ફર્મ તેઓ ચલાવે છે તેને લઈને કોઈ અપડેટ?
જી, અત્યારે હેતવી માત્ર સીઓ છે અને સીઓ સિવાય એજન્ટો છે એ પ્રકારની માહિતી જે છે સામે આવી રહી છે. પરંતુ અત્યારે એક બીજા વસ્તુ હું આપને બતાવવા માંગીશ કે અત્યારે જે છે તેને ટૂંક સમયમાં જ એક સ્કૂલ પણ અહીંયા ખોલી છે અને આ સ્કૂલના દ્રશ્યો પણ હું કોશિશ કરીશ મારા કેમેરામેન પ્રકાશને કે એ દ્રશ્યો પણ કદાચ બતાવવાની કોશિશ કરે કે અત્યારે એને હાલમાં જ થોડાક સમય પહેલાં જ ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે અહીંયા બીઝેડ નામની એક સ્કૂલ ખોલી છે અને એ સ્કૂલ પહેલાં તેને કોલેજ ખોલી હતી, પરંતુ આ સ્કૂલની અત્યારે કોઈને જાણ નથી કે આ સ્કૂલ અહીંયા આવેલી છે. એટલે અમે કોશિશ કરી રહ્યા છે કે સ્કૂલ તરફ આપણે લઈ જઈએ અને સ્કૂલ જે છે તે બતાવવાની કોશિશ કરીએ કે કઈ રીતે તેને લોકોના રૂપિયા જે છે તે મેળવીને અને કૌભાંડ કર્યો છે, પોતાના આલિશાન બંગલો બનાવ્યા, આલિશાન સ્કૂલો, કોલેજો, ટ્રેડર્સ એ તમામ પ્રકારનું જે છે તે તે તેને ઓપન કર્યું છે. આ સ્કૂલ છે એની જે સ્કૂલ તેને હાલમાં થોડા સમય પહેલાં ખોલી હોય એ પ્રકારના હાલ માહિતી સામે આવી રહી છે. પરંતુ અમે વાત કરીશું કે કઈ રીતે તે આખી કૌભાંડ કર્યું હતું. આપ જોઈ શકો છો બીઝેડ સંસ્કાર સ્કૂલ, એટલે આને ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે હેતવી કે જે સ્કૂલ બી એને, કોલેજ બી એનું, અરે સુપર માર્કેટ બી એનું, ટ્રેડર્સ બી એનું, એટલે તમામ પ્રકારની તેણે જે ખુલાસો છે સામે આવી રહ્યો છે એક બાદ એક. જોકે હાલ બાળકો અહીંયા ભણી રહ્યા છે એટલે અમે કોશિશ કરી.
બિલકુલ નવીન, આપ જોડાયેલા રહેજો અમારી પાસે. વધુ પણ એક માહિતી આવી રહી છે, અમરેલીથી આવી રહી છે આ વિગતો. આપણે જણાવી દઈએ જે રીતની આખું આ કૌભાંડ સામે આવ્યું છે, લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ઉત્તર ગુજરાતના બીઝેડ ગ્રુપનું કનેક્શન હવે અમરેલી જિલ્લામાંથી પણ નીકળી આવ્યું છે. રાજુલામાં એક કોમ્પ્લેક્સમાં પણ બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી હતી. સીઆઈડી ક્રાઇમના ઉત્તર ગુજરાતમાં દરોડા બાદ ઓફિસ પર તાળા મારી દેવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ ફોનલાઈન પર સંવાદદાતા રાજન અહીંયા જોડાઈ ચુક્યા છે. રાજન, જે રીતે આખું આ કનેક્શન બહાર આવ્યું છે, અત્યાર સુધી ઉત્તર ગુજરાતનું ઉત્તર ગુજરાતના ખાસ કરીને સાબરકાંઠાનાથી વધુ કનેક્શન બહાર આવી રહ્યા હતા, તમામ ઓફિસો પર કાર્યવાહી કરવાની શરૂ કરવામાં આવી, હવે રાજુલા કનેક્શન પણ બહાર આવ્યું છે. ખાસ વધુ માહિતી શું આવી રહી છે અને કોઈની પૂછતાછ કરવામાં આવી છે કે કેમ આ ઓફિસમાં કામ કરતા લોકોની?
જ્યારથી આ બીઝેડ ગ્રુપનું સૌથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે ત્યારબાદથી અમરેલીના એકમાત્ર રાજુલામાં એમની ઓફિસ આવેલી હતી. આ ઓફિસે તાળા મારી દેવામાં આવ્યા છે અને જ્યારથી સીઆઈડી ક્રાઇમની તપાસ શરૂ થઈ છે ત્યારબાદથી ત્યાંના કર્મચારીઓ ત્યાંથી રફુચક્કર થઈ ગયા છે. આ ઓફિસને અત્યારે હાલ તાળા છે. જોકે હજુ સુધી રાજુલામાંથી આ કંપની દ્વારા કોઈ છેતરાયું હોય કે તે પ્રકારની માહિતી સામે આવી નથી અથવા તો કોઈ કાર્યવાહી થઈ હોય તે પ્રકારની પણ માહિતી સામે નથી આવી. પરંતુ સૌથી મોટી વાત એ છે કે અમરેલી જિલ્લામાં એકમાત્ર રાજુલામાં તેમની ઓફિસ આવેલી છે અને આ ઓફિસે અત્યારે હાલ તાળા છે. પરંતુ શંકા એવી સેવાઈ રહી છે કે આવતા એકાદ બે દિવસોમાં જ કોઈ છેતરાયેલા લોકો પોલીસ સમક્ષ આવી શકે છે અથવા તો સીઆઈડી ક્રાઇમની ટીમ પણ અમરેલી જિલ્લામાં આ ઓફિસની મુલાકાતે અથવા તો બીજી તપાસ અર્થે આવી શકે છે. હેતવી.
બિલકુલ રાજન, આભાર માહિતી બદલ. તો જે રીતે રાજુલા કનેક્શન પણ હવે અહીંયા સામે આવી રહ્યું છે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના કેસમાં મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા અંગે સૌથી મોટો એક અન્ય ખુલાસો પણ સામે આવી રહ્યો છે. ખુદ ધારાસભ્ય કરી રહ્યા છે આ મહાઠગનું માર્કેટિંગ. જી હા, સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે એમએલએ ધવલ ઝાલાનો. એમએલએ ધવલ ઝાલાએ મહાઠગનું માર્કેટિંગ કર્યું છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જ પોન્ઝી સ્કીમનું માર્કેટિંગ કરતા હતા. BZ group એજ્યુકેશન કેમ્પસ લોકાર્પણ સમયનો વિડીયો પણ સામે આવી રહ્યું છે. એકના બે અને બેના ચાર કઈ રીતે કરવા તે મિત્ર ભૂપેન્દ્રસિંહને સારું આવડે છે. ધવલસિંહ ઝાલા આ વાત કહી છે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ધારાસભ્યએ આ વાત કહી, જેણે રૂપિયા ડબલ કરતા આવડે તે બધું જ કરી શકે. ખુદ ધારાસભ્ય આ વાત બોલી રહ્યા છે, સાંભળો.
ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમાં કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના. તો નથી, ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર.
બિલકુલ, તો આ વિડીયો આપે સાંભળ્યો. અમારી સાથે સંવાદદાતા નવીન પણ સીધા અહીંયા જોડાયેલા છે. નવીન, હમણાં જ દર્શકોને એક વિડીયો બતાવ્યો છે આપણે કે જેમાં ધવલસિંહ ઝાલા પોતે જ આ મહાઠગનું માર્કેટિંગ કરતા હોય તેવું જણાઈ રહ્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે તેઓ બોલી રહ્યા છે કે એકના ડબલ કરતા અને ડબલના ચાર ગણા કરતા તેને બહુ જ સરસ રીતે આવડે છે. એટલે હવે અહીંયા સીધું કનેક્શન ધવલસિંહ ઝાલાનું સામે આવી રહ્યું છે.
એ તો મેં કીધું કે <clears throat> રાજકીય પીઠબળ હોઈ શકે, કારણ કે આટલી સામાન્ય વ્યક્તિ આટલા કરોડો રૂપિયા ક્યાંથી ભેગું કરી શકે તે સૌથી મોટો સવાલ છે. અત્યારે મેં દર્શકોને વધુ એક તમને તેની પ્રોપર્ટી બતાવું. બીઝેડ સંસ્કાર સ્કૂલ હમણાં જ તેને ખોલી છે. ગ્લોબલ કોલેજ ખોલ્યા બાદ તેને આ બીઝેડ સંસ્કાર સ્કૂલ હમણાં જ ખોલી છે અને આ જોઈ શકો છો સ્કૂલની અંદર અમે કોશિશ કરી વાત કરવાની પણ કોઈ બોલવા તૈયાર નથી. પરંતુ આપ જો ખાલી આનું નેટવર્ક જો, મતલબ ક્યાં ક્યાં સુધી તેને પોતાનું નેટવર્ક ફેલાવી દીધું હતું, કઈ રીતે તે લોકોને જે રીતે આખું પોતાની માયાજાળમાં ફસાઈને અને લોકોને જે રીતે ભેળવી રહ્યો હતો, તો આ સ્કૂલ પણ તેને ખોલી છે નવી.
બિલકુલ, જી બિલકુલ બિલકુલ, આભાર નવીન માહિતી બદલ. વધુ માહિતી આપણી પાસેથી મેળવતા રહીશું.